શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસમાં જો તમારે લોકોને ગુજરાતમાં એમબીબીએસ અને બીડીએસમાં એડમિશન લેવું હોય તો એમના બીજા રાઉન્ડનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારા લોકોનું જે બીજા રાઉન્ડનું પરિણામ આવ્યું છે એમાં વેબસાઇટમાં કઈ કઈ અપડેટ આપવામાં આવી છે એની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. હવે સૌથી પહેલાં તમારે લોકોએ અંડર ગ્રેજ્યુએટ એડમિશન મેડિકલ અને ડેન્ટલ છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું. હવે જેવું ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું પેજ છે એમાં ઓપન થાય છે. હવે પહેલું તમને આપવામાં આવ્યું છે advertisement for second round online allotment અને રિપોર્ટિંગ, તો એમના માટેની આખી સૂચના આપવામાં આવી છે. એના પછી તમને રિઝલ્ટ આપવામાં આવ્યું છે રેન્ક વાઇઝ રિઝલ્ટ, તમારા રેન્ક મુજબ આપવામાં આવ્યું છે, ઇન્સ્ટિટ્યૂટ વાઇઝ રિઝલ્ટ અને લાસ્ટ રેન્ક છે એ તમને આપવામાં આવ્યો છે. હવે તમને કઈ કોલેજમાં મળ્યું છે એનું રિઝલ્ટ તમારે જોવું હોય તો તમે લોકો સ્પેસિફિક ઇન્સ્ટિટ્યૂટ વાઇઝ રિઝલ્ટ છે એની પીડીએફ તમે ડાઉનલોડ કરીને જોઈ શકો છો. એના પછી આપવામાં આવ્યું છે list of students required to reporting at help center. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો, જે વ્યક્તિઓને હેલ્પ સેન્ટર ઉપર રિપોર્ટિંગ કરવા માટેની જરૂર છે એવા વ્યક્તિનું છે આમાં લિસ્ટ આપવામાં આવ્યું છે. જો આ લિસ્ટમાં તમારું નામ નથી તો તમારે લોકોએ હેલ્પ સેન્ટર ખાતે કંઈ પણ પ્રકારનું રિપોર્ટિંગ કે કંઈ કરાવવાની જરૂર નથી. તમારે રિપોર્ટિંગ કરાવવું છે કે નહીં એ તમારે આ પીડીએફ ખોલીને છે એ તમારે જોઈ લેવાનું, એ હમણાં બતાડી દઉં. એના પછી તમારે લોકોને છે એ list of student who required pay to tuition fee online or at the designated branch of H D F C bank, એટલે કે આમાં જે વ્યક્તિઓનું લિસ્ટ આપવામાં આવ્યું છે એ વ્યક્તિઓને ટ્યુશન ફી છે એ ચૂકવવાની છે. આમાં જો તમારું નામ હશે તો તમારે ચૂકવણી કરવાની થશે, આમાં તમારું નામ નહીં હોય તો તમારે ચૂકવણી કરવાની નહીં થાય. એના પછી આપવામાં આવ્યું છે procedure for admission confirmation round number two. તો રાઉન્ડ ટુમાં એડમિશન કન્ફર્મ કરવા માટેની જે પ્રક્રિયા છે એ આપવામાં આવી છે. આના ઉપર હું ડિટેલમાં વીડિયો બનાવીશ. એના પછી લિસ્ટ ઓફ હેલ્પ સેન્ટર, એટલે હેલ્પ સેન્ટરનું આખું લિસ્ટ આપવામાં આવ્યું છે. એના પછી list of designated branch of H D F C bank payment of tuition fee, એટલે કે ટ્યુશન ફી ભરવા માટે કઈ કઈ એચડીએફસી બેંકની શાખા છે એની માહિતી આપવામાં આવી છે. એના પછી સ્ટેપ્સ ફોર એડમિશન કન્ફર્મેશન, એટલે કે એડમિશન કન્ફર્મેશન માટેના સ્ટેપ છે એ આપવામાં આવ્યા છે. પછી કઈ માહિતી તમારે અગિયાર બાય પંદરના એન્વેલોપમાં લખવાની છે એની પણ માહિતી આપવામાં આવી છે. ઓથોરિટી લેટર, એટલે માની લો કે વિદ્યાર્થીની જગ્યાએ અન્ય કોઈ વ્યક્તિ છે એનું એડમિશન કન્ફર્મ કરાવવા જાય છે તો ઓથોરિટી લેટરની જરૂર પડશે, બાકી નહીં પડે. એના પછી સ્ટેટના ચારે ચાર રાઉન્ડના ઇન્સ્ટ્રક્શન આપવામાં આવ્યા છે. એના પછી અપડેટેડ એમસીસી મેડિકલ અને ડેન્ટલનું શેડ્યુલ જે આપવામાં આવ્યું છે એ. એના પછી ઇન્ફોર્મેશન બુલેટિન એઆઈક્યુ દ્વારા આપવામાં આવ્યું છે અને જનરલ ઇન્સ્ટ્રક્શન છે એ આપવામાં આવ્યું છે. હવે એક વસ્તુ આમાં ધ્યાનમાં રાખો કે જુઓ, પ્રવેશ સમિતિની મેરિટ લિસ્ટમાં સમાવેશ થયેલા વિદ્યાર્થીઓ બંને પ્રવેશ પ્રક્રિયાના રાઉન્ડ વનની પ્રવેશ પ્રક્રિયામાં ભાગ લેવા માટે લાયક છે. ત્યારબાદ તેઓ નીચે મુજબની સૂચના છે એ લાગુ પડે છે. એટલે કહેવાનો મતલબ શું છે, એમબીબીએસ અને બીડીએસમાં જે તમે ટ્યુશન ફી ભરી છે એ બીએમએસ અને બીએચએમએસમાં છે એ ટ્રાન્સફર નહીં થાય અને બીએમએસ અને બીએચએમએસની જે ટ્યુશન ફી ભરી છે એ એમબીબીએસ અને બીડીએસમાં છે એ એડજસ્ટ નહીં થાય. ક્લિયર થઈ ગયું? અને વધારાની જે ભરેલ ટ્યુશન ફીનું રિફંડ છે એ પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થયા પછી કરવામાં આવશે. હવે આપણે લોકો advertisement for second round online allotment અને રિપોર્ટિંગ છે તેની પીડીએફ છે એ તમારે ક્લિક કરવાનું એટલે તમારી સામે ડાઉનલોડ થશે.
એટલે આ રીતની જાહેરાત છે. એમાં તમે લોકો જોઈ શકો છો કે ઓનલાઈન ટ્યુશન ફીની ચૂકવણી તો બાવીસ નવ બે હજાર પચીસથી ઓગણત્રીસ નવ બે હજાર પચીસ છે ત્યાં સુધી તમે લોકો કરી શકો છો. એના પછી તમારે નિયત કરેલ એચડીએફસી બેંકની શાખા ખાતે ટ્યુશન ફીની ચૂકવણી તો ત્રેવીસ નવથી લઈને ઓગણત્રીસ નવ સુધી કરી શકો છો. અને હેલ્પ સેન્ટર ખાતેનું તમારું રિપોર્ટિંગ છે એ ત્રેવીસ નવથી લઈને ત્રીસ નવ બે હજાર પચીસ છે એ દરમિયાન કરી શકો છો. ક્લિયર થઈ ગયો? તમારું રિઝલ્ટ આજે આવ્યું છે એટલે ઘણા લોકો એમ કહેશે કે ભાઈ, અમારા લોકોનું પીડીએફમાં નામ છે પણ અમારું જે અલોટમેન્ટ લેટર છે એ કેમ ડાઉનલોડ નથી થતો? તો અલોટમેન્ટ લેટર છે એ આવતીકાલે દસ વાગ્યા પછી છે તમારું ડાઉનલોડ થશે, એટલે દસ વાગ્યા પછી છે સવારે કાલે ટ્રાય કરવી. ક્લિયર થઈ ગયું? એના પછી તમે લોકો જોશો કે રેન્ક વાઇઝ છે, ઇન્સ્ટિટ્યૂટ વાઇઝ છે. હવે હું ઇન્સ્ટિટ્યૂટ વાઇઝ રિઝલ્ટ છે તેની પીડીએફ ઉપર ક્લિક કરું છું એટલે તમારી સામે આ રીતની પીડીએફ છે એ ઓપન થઈ છે. આમાં તમે લોકો ઇન્સ્ટિટ્યૂટ વાઇઝ છે એ જોઈ શકો છો. તમારે તમારું નામ સર્ચ કરવું હોય તો તમને ડ્રાઈવ હશે, તમારા સર્ચ બારમાં તમારે સર્ચનું ઓપ્શન આવશે જ. ક્લિયર થઈ ગયું? એટલે આમાં તમે સર્ચ કરવું હોય તો તમે તમારી રીતે પણ સર્ચ કરી શકો છો. ક્લિયર થઈ ગયું? આ તમારી ઇન્સ્ટિટ્યૂટ વાઇઝ પીડીએફ છે એ તમારે આપેલી છે. હવે જેટલા વ્યક્તિઓને હેલ્પ સેન્ટર ઉપર રિક્વાયરમેન્ટ છે રિપોર્ટિંગ કરવા માટેનું, એનું આખું લિસ્ટ આપવામાં આવ્યું છે. તો આ લિસ્ટમાં જેટલા બી વ્યક્તિનું નામ છે એ વ્યક્તિઓએ હેલ્પ સેન્ટર ઉપર જઈને છે તમારે રિપોર્ટિંગ કરવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? જો આ પીડીએફમાં તમારું નામ છે તો તમારે હેલ્પ સેન્ટર ખાતે જવાનું છે અને રિપોર્ટિંગ કરવાનું છે. જો આમાં તમારું નામ નથી તો તમારે કંઈ પણ પ્રક્રિયા કરવાની જરૂર નથી, પછી અપગ્રેડ થયું હોય કે અપગ્રેડ ના થયું હોય. ક્લિયર થઈ ગયું? આ પીડીએફમાં તમારે તમારું નામ સર્ચ કરી લેવાનું, તમારું જે નામ હોય એ સર્ચ કરીને અહીંયા તમારે સર્ચ ઉપર ક્લિક કરવાનું. જો એમાં તમને તમારું નામ જડી જાય છે તો તમારે હેલ્પ સેન્ટરે જવાનું છે, જો નથી જડતું તો હેલ્પ સેન્ટરે જવાનું નથી. પછી નીચે પણ તમે લોકો જોઈ શકો છો કે list of student who require pay to tuition fee. તો ટ્યુશન ફી તમારે જે લોકોને ભરવાની છે એમનું આખે આખું લિસ્ટ છે એ આપેલું છે. તો આમાં જેટલા પણ વ્યક્તિઓના નામ છે એમને ટ્યુશન ફી છે એની ચૂકવણી કરવાની થશે. એટલે આ લિસ્ટમાં તમારે જોઈ લેવાનું, જો આમાં તમારું નામ હશે તો તમારે ફી ભરવાની થશે, જો આ લિસ્ટમાં તમારું નામ નહીં હોય તો તમારે કોઈ પણ પ્રકારની પ્રક્રિયા કરવાની નથી. ક્લિયર થઈ ગયું? હવે તમારે લોકોને કઈ રીતે એડમિશન કન્ફર્મ કરાવવું, હવે આગળની પ્રોસેસ કઈ રીતે કરવી, અપગ્રેડ થયું છે તો શું કરવું, નવું મળ્યું છે તો શું કરવું, એની સંપૂર્ણ માહિતીનો વિડીયો છે એ ટૂંક સમયમાં આ ચેનલમાં આવી જશે. એટલે જો ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે અમારા વોટ્સએપ ગ્રુપ તથા વોટ્સએપ ચેનલમાં જોડાવવું હોય તો એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. એ સિવાય પણ તમારે અમારી સાથે મેડિકલના પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો એમના માટે શું કરવાનું છે, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે, એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં માત્ર ને માત્ર વોટ્સએપ મેસેજ કરીને સંપૂર્ણ જાણકારી છે એ મેળવીને અમારી સાથે પેડ કાઉન્સેલિંગમાં જોડાઈ શકો છો.